પનવેલમાં Vadapav બહુ ફેમસ છે અને અહીંયા તમને પનવેલની પણ ફીલ આપશે.
રેગ્યુલર એકેય છે કે પૂરા ખાવ? રેગ્યુલર પૂરા થઈ ગયા. ખાવ પૂરા? તો અમારા કેમેરામેન ને ટેસ્ટ કરવા દ્યો.
Masala pav બનાવી દઉં એમને. ઉભો રે, Masala pav બનાવી દઉં.
અને જો કોણ આવ્યું છે અહીંયા ટેસ્ટ કરવા પણ. Hey guys, welcome to the vlog. I hope you guys are doing great. ચાર પાંચ દિવસથી તો લોકોની કમેન્ટ્સ આવે છે કે પાછું ક્યાં તમે બ્રેક પાડી દો છો? ભાઈ, એકચ્યુઅલી બ્રેક આ શરદીનો છે. તમારા વ્લોગ જોતા હશો ને, એટલે કારની અંદર બેઠો બેઠો કરતો હોઉં છું, વોઇસની અંદર વેરિએશન આવતું હશે. ત્રણ ચાર દિવસથી સખત શરદી છે અને આજે પાછું એમ થયું કે હવે કંઈક આમ કામ ઉપર બહાર નીકળીએ વળીએ. મીનવાઇલ મને યાદ આવ્યું, આમને તમે આપણા બહુ વર્ષો પહેલાંના કેળાના એટલે કે જે જૈન વડાપાવનો આપણે રાજકોટનો એક્સક્લુઝિવ વીડિયો કર્યો હતો ને, યસ, આ એ જ કપલ છે, શુભાંગી ભાભી અને તુષારભાઈ. એમનું બહુ સક્સેસફુલ રહ્યું હતું, પણ સમહાવ એ લોકોએ ત્યાંથી બંધ કર્યું. પણ હવે એ લોકો અહીંયા આવી ગયા છે સોજિત્રા માર્કેટની સામે અને Bajrang Soda આપણે પીએ છીએ ને એની સામે. હવે અહીંયા મને યાદ આવ્યું કે એમના જે તીખા Vadapav હતા ને, Spiciest Vadapav, આમ તો રાજકોટમાં આપણે એની પહેલાં એક જગ્યાએ બનાવ્યો હતો, પણ આ આજે મને એવું લાગે છે એમનો એક એમની એક ક્લિપ જોતા કે કદાચ એના કરતાં વધારે સ્પાઇસીએસ્ટ હશે. ચેલેન્જ ઉપાડો છો? Done done. તો આજે મને એમ થયું શરદીને ભગાવશે તુષારભાઈ, તો આજે ચેક કરવા આવ્યા છીએ. તો મને એમ થયું લગ્યા વ્લોગમાં થોડું તમારી સાથે શેર કરીએ. Let's check it out. નામ છે આપણું અહીંયા Khav Pav, દાદર સ્ટેશનનું જેને કહે ને કે પોસ્ટર માર્યું છે. અને તુષારભાઈ, બોમ્બેની ફીલ આપશો કે પછી રાજકોટિયન?
પ્યોર હંડ્રેડ પર્સન્ટ મુંબઈની ફીલ આપીશ તમને. વડાપાવનો મસાલો જે છે એ આવશે તમને, આ એકદમ સ્પેશિયલ તમને છે.
અને આ શું છે?
તે તમારે સ્પાઇસી ખાવું છે ને, ફૂલ સ્પાઇસી ઠેચા ટાઈપ છે.
ઠેચા. હાય હાય, મુંબઈની ઠેચા.
રેગ્યુલર એકેય છે કે પૂરા ખાવ? રેગ્યુલર પૂરા થઈ ગયા. ખાવ પૂરા? તો અમારા કેમેરામેન ને ટેસ્ટ કરવા દ્યો. ના ના ના.
Masala pav બનાવી દઉં એમને. ઉભો રે, Masala pav બનાવી દઉં.
અને જો કોણ આવ્યું છે અહીંયા ટેસ્ટ કરવા પણ, ઈટ એન્ડ ડ્રાઈવ વાળા ડોન.
Masala pav બનાવી દઉં એમને.
ડોન.
આનંદ આનંદ, Masala pav બનાવી દઉં તમને.
ઈટ એન્ડ ડ્રાઈવના ડોન જ છે ને ભાઈ. કઈ વસ્તુ ટેસ્ટ કરી આનંદભાઈ?
મેં ટ્રાય કર્યું અહીંયા રેગ્યુલર Vadapav, મસાલા Vadapav, Spicy Vadapav અને ચીઝ બ્લાસ્ટ.
હા,
એમાં બે વસ્તુ બહુ યુનિક લાગી. ચીઝ બ્લાસ્ટ તો તમને કોમન લાગશે જ, પણ એ મારા માટે એટલે યુનિક છે, વડાની અંદર ચીઝ એ લોકોએ સ્ટફ કર્યું છે અને ઉપરથી ને ગ્રેટ કર્યું ચીઝ, પછી ઓલું લિક્વિડ ચીઝ એડ કર્યું, એટલે એ ચીઝ લવર માટે બહુ મસ્ત છે.
હમ
અને બીજું Khav Pav, વડા વિનાની આઈટમ જે છે એ મેં ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરી.
Khav Pav, વાહ,
ઓલ ઓવર બધી વસ્તુ સારી છે, પણ આ આ તો ખાવું જ જોઈએ અહીંયા એમ.
ક્યા બાત હે. ચાલો આપણે let's back to the let's get back to the spiciest vada pav.
પણ જોરદાર શરદી છો તુષારભાઈ, સમજીને બનાવજો.
તમારી શરદી આજે Vadapav ખાધા પછી નહીં હોય છે.
પાછું એવું નહીં થાય કે શરદી જાય ને એસિડિટી આવશે?
ના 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 ના, એમાં એવું છે, લાલ મરચું નાખી છે ને આપણે, તો તમને એ એસિડિટી રહેશે.
તો વાંધો નહીં. હા,
આમાં તો પ્યોર હંડ્રેડ પર્સન્ટ લીલું મરચું તમારે કાઢી દીધું તમને.
વાહ. અને આ ઓઇલમાં બનાવવામાં આવે.
ઓઇલ એટલે ઓઇલ બટરમાંય બને, બટરમાં હા, બટરમાં પણ બને છે.
તીખાસ તીખાસ નકર ભાંગી જાય. આપણી કઈ ચટણી છે?
હા, જે તમે લાસ્ટ ટાઈમ આપણે બનાવી હતી ગાર્લિક.
હા હા, ચટણીનું ટેક્સચર જુઓ યાર.
હા સમીરભાઈ, આ ગાર્લિક ચટણીની તમને એક માસ્ટરી કહું, સ્પેશિયાલિટી કહું તમને કે આ કોઈ પણ શાકની અંદર આ જો ગાર્લિક આપણી ચટણી આવી જશે ને તો આખા શાકની શકલ બદલી જશે આખી.
હમ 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 પણ એમાં કોરિએન્ડર ને ટમાટરની પણ એક ફીલ આવે છે. કોરિએન્ડર.
ના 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 ના, કોરિએન્ડર છે, હા, ટમાટર નથી.
હમ હા હા,
એમને એમ જોઈને જ મજા આવી જશે, વડાની જરૂર નહીં પડે.
જોઈને જ એમ થાય કે વળું વળું નાખવાની જરૂર નહીં પડે.
આ જ વસ્તુ સમીરભાઈ જ્યારે તમે બટરમાં ખાશો ને તો તમને એ મજા આવશે.
હમ હમ
પણ તમારે આજે શરદીના હિસાબે સ્પાઇસી ખાવું છે તો સ્પાઇસી તેલથી વધારે લાગશે.
ઓકે. કેટલા દિવસ થયા આપણે અહીંયા
જસ્ટ ગુરુવારે ચાલુ કર્યું છે.
અને કેવો રિસ્પોન્સ છે?
સરસ છે, બહુ ઘરની દયાથી બહુ સરસ આવ્યું છે.
મેં તો સાંભળ્યું કે પાર્સલના પાર્સલ જવા માંડ્યા છે.
આજે પાર્સલ ટૂંકમાં રેગ્યુલર રૂટીનમાં પાર્સલ બહુ વધારે હોય છે.
હમ
આ છે આખી ઘરે બનાવેલી છે, બહારને આપે છે. લીલી ચટણી તો ઘરે જ બનાવી છે એકદમ.
ઓકે. હા હા, આ ગ્રીન ચટણી.
યસ
ઓકે, અને આ તમારી રેગ્યુલર લાલ ચટણી.
યસ, લાલ રેગ્યુલર ચટણી આ છે સમીરભાઈ.
રેગ્યુલર આને Ghati masalo કે ને આપણો
yes.
Bombay style masala.
Bombay style
હા ના, આ જે છે આખા Vadapav છે, Masala pav છે, એ આખી અની જ એ આ થોડું છે નહીં.
હમ ઓકે, પૂરું.
હું ક્યાં નહીં તો કહું છું, પૂરું થઈ ગયું છે.
Spiciest Vadapav ખાવા આવ્યો હતો, પણ મને સ્પાઇસીએસ્ટ પાવ આપી દીધું છે, પણ એ પણ એની યુએસપી છે. અને તમને કહી દઉં કે આ વસ્તુ જોતા તમને આમ વળું ન હોવાનો કંઈ અહેસાસ નહીં થાય, કારણ કે તમારી દ્રષ્ટિ જે છે ને ચટણી ઉપર જ પડ્યા કરશે અને એના એક્સ્ટ્રા સ્પાઇસીસ ઉપર.
પાર્સલ હતા આજે.
ઉભા, ફોન આવ્યો, કટ થઈ ગયું લાગે.
ઓહો,
Masala pav છે, Masala pav ખવડાવું.
ઓકે,
મને લાગ્યું કે ના, ચાલુ જ છે તો સારું.
ચાલો ચાલો. એમનો પાછો આપણે ડિટેલ વિડીયો ક્યારેક શૂટ કરવા આવશું. આજ તો મને લાગી ગઈ જોરદાર ભૂખ અને શરદી ભાંગતી નહોતી, અને થયું કે હવે કદાચ આ ખાવ પાવથી ભંગાઈ જાય તો સારું. તાળવા ઉપર તીખાશ છૂટી જાય એનો મતલબ એમ કે અસર કરી રહી છે એમની ચટણી. ઠેચા, મુંબઈમાં ઠેચા એટલે વાત પૂરું.
તમને તીખાશ કંઈ ન મળતી હોય તો મુંબઈની Thecha chutney ખાઓ એટલે પૂરું.
Masala pav, Masala pav है, Vadapav खाली हो गया, खाल खत्म हो गया।
હવે હવે મને સિસ્કરા બોલાવતો બોલાવતો એન્જોય કરું છું. બ્લોગમાં આગળ મળીએ.
बना दो मसाला।
રેડી.
जैन पाव है।
સો ભાઈ, ગઈકાલનું Masala pav ખરેખર બહુ મસ્ત હતું, પણ Masala pav ખાધા પછી મારે ઘરે જે એક્ટિંગ કરવી પડી ને એ ગજબ હતી. મિરરમાં જોઈ જોઈને મેં મારી જાતને શાબાશી આપી દીધી. યસ, જેટલી શાબાશી ખુદ અક્ષય ખન્નાએ પોતાની જાતને હમણાં જે એનો જે Dhurandhar ની ક્લિપ વાયરલ થઈ છે ને એ એ જોયા પછી નહીં આપી ને એટલી મેં મારી જાતને આપી દીધી કે વાહ, શું એક્ટિંગ કરી છે ભાઈ. ઘરે તો એવી જ એક્ટિંગ કરી છે, કંઈ ખાધું જ નથી મેં, કારણ કે બધાને ખબર હતી ઘરે બે ત્રણ દિવસથી મને શરદી છે ને તો ઘરે તીખું શાક બનાવ્યું હતું અને મેં આ Spiciest Vadapav ખાઈ લીધું હતું, સોરી પાવ, Masala pav ખાઈ લીધું હતું. બાય the way, Akshay ખન્નાની વાત નીકળી છે, તમને કીધું હમણાં તો ઇન્સ્ટા ઉપર તો યાર જબરું એનું ચલણ છે યાર. સોશિયલ મીડિયામાં જ્યાં જુઓ ત્યાં એને જ લગતી બધી વાતો જોરદાર ટ્રેન્ડિંગમાં છે તેના ભાઈ. એમાં આતિશ કપૂરને તો ઓસ્કાર જ મળવો જોઈએ એવા જ હેશટેગ નીકળ્યા છે. તો મેં તો જોયું નથી Dhurandhar, વિચાર છે હવે આટલું બધી વખાણ કરે તો લોકો આટલા બધા આમ ડેસ્પરેટ થયા છે એ તો જોવા માટે, તો પછી ટાઈમ મળશે તો કદાચ જોઈ લઈશું. ફિલહાલ તો આ વિડીયો તમને સમઅપ કરતાં પહેલાં એ જણાવી દઉં કે આપણે હમણાં જ રિસેન્ટલી જ એક પેજ ઇન્સ્ટા ઉપર તૈયાર કર્યું છે, ખાસ કરીને રાજકોટના લોકો માટે. કારણ કે ઘણી વખત એવું થતું હોય કે હું રાજકોટનો છું તો રાજકોટને લગતી મારે કંઈક એક્સ્ટ્રા ચર્ચા કરવી હોય તો બાકીના લોકોને એમ થાય કે સમીરભાઈ, કારણ કે આપણા આપણા જે સબસ્ક્રાઈબર્સ છે એ આખા ગુજરાત, ગુજરાતની બહારથી પણ છે, જ્યાં જ્યાં ગુજરાતીઓ છે ત્યાંથી આપણને ફોલો કરે છે લોકો. અને thank you very much કે આટલો બધો પ્રેમ તમે મને એક ગુજરાતી તરીકે આપ્યો. અને <clears throat> Gujju બોક્સમાં તો પાછું એવું છે કે મારા ગુજ્જુ બોક્સના શરૂઆતના જે બધા સબસ્ક્રાઈબર્સ છે એ ઘણા નોન ગુજરાતી પણ છે. તો હવે એમાં બધું રાજકોટને લગતી ચર્ચા કરું તો વધારે કરું તો એ થોડું ઓલું લાગતું હતું. એટલે મેં ઇન્સ્ટા ઉપર સ્પેશિયલી એક પેજ તૈયાર કર્યું છે, ગેટવે રાજકોટ કરીને, રાજકોટ માટે. તો રાજકોટને લગતું કંઈ પણ વધારે સાહિત્ય હશે ને તો આપણે એમાં ચર્ચા કરશું. રાજકોટને લગતી વાતો હોય, રાજકોટમાં કોઈ ઘટના કે કોઈ અપડેટને લગતી મારે મારી મારો પોતાનો ઓપિનિયન કે મારી પોતાની મારો એક વ્યૂ હોય એવું એમાં શેર કરીશ. રાજકોટના લોકો મારે ખાસ કરીને યુથ સેન્ટ્રિક આ પેજ હશે, રાજકોટના બિઝનેસને લગતું એક પેજ હશે આવડું, આ રાજકોટની અપડેટ્સને લગતું, રાજકોટની મોજ મસ્તીને લગતું. તો એક રીતે રાજકોટિયન થીમ ઉપરનું આ પેજ છે, તો જરૂરથી તમે એને ફોલો કરજો જો તમે રાજકોટના હો તો રાજકોટ વિશે વધુ ને વધુ તમે જાણવા માગતા હો તો. ઇન્સ્ટા ઉપર પણ છે અને યુટ્યુબ ઉપર પણ છે, ગેટવે રાજકોટ. હવે આ વિડીયોને અહીંયા જ કમ્પ્લીટ કરીએ, મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત.